નમસ્કાર મિત્રો, મનુષ્ય જે જે કર્મ કરે તે સર્વમાં ગીતાપાઠ ચાલુ રાખવો. આથી ને કર્મ નિર્દોષ રીતે સમાપ્ત થાય છે અને તેનું પૂર્ણ ફળ પામે છે. જે મનુષ્ય શ્રાદ્ધમાં પિતૃઓને ઉદ્દેશી ગીતાનો પાઠ કરે છે તેના પિતૃઓ અતિ સંતુષ્ટ થાય છે અને નરકમાં હોય તો તેઓ સદગતિને તૃપ્ત કરે છે. ગીતા પાઠથી પ્રસન્ન થયેલા તથા શ્રાદ્ધથી તૃપ્ત થયેલા તે પિતૃઓને આશીર્વાદ આપતા પિતૃલોકમાં જાય છે. જે માણસ શ્રદ્ધાથી ગીતા લખી ગળામાં, હાથમાં કે મસ્તક પર તેને ધારણ કરે છે તેના સર્વ વિઘ્નો અને દારૂણ ઉપદ્રવો તરત જ નાશ પામે છે. ભરતખંડમાં ચાર વર્ણોમાંથી કોઈ પણ વર્ણમાં મનુષ્યદેહ પામીને જે મનુષ્ય અમૃત સ્વરૂપ ગીતાને સાંભળે કે ભણે નહીં તે હાથમાં આવેલું અમૃત ત્યજીને દુઃખરૂપી ઝેર પામે છે એમ માનવું. જે ગીતારૂપી અમૃતનું શ્રદ્ધાથી પાન કરે છે તે મોક્ષ મેળવી સુખી થાય છે. સંસારના દુઃખોથી પીડાયેલા જે મનુષ્યોએ ગીતાનું જ્ઞાન સાંભળ્યું છે તેઓએ અમૃત મેળવ્યું છે. તેઓ નિત્ય સુખ પામી શ્રીહરિના ધામને પામી ચૂક્યા છે. આ લોકમાં ઘણાએ રાજાઓ જનકાદિ રાજાની પેઠે ગીતાનો આશ્રય લઈ પાપરહિત થઈને પરમપદને પ્રાપ્ત થયા છે. ગીતામાં ઉચ્ચ નીચ મનુષ્ય વિશેનો કોઈ ભેદ નથી, કેમ કે ગીતા બ્રહ્મ સ્વરૂપ હોય તેનું જ્ઞાન બધાને માટે એક સમાન છે. ગીતાના અર્થને પરમ આદરથી સાંભળી જે આનંદ પામતો નથી તે મનુષ્ય આળસને લીધે આ લોકમાં ફળ પામતો નથી, પરંતુ વ્યર્થ જ શ્રમ ભોગવે છે. ગીતાનો પાઠ કરી જે મનુષ્ય તેના મહાત્મ્યનો પાઠ કરતો નથી તેના પાઠનું ફળ વ્યર્થ જાય છે અને કેવળ પાઠ કરવાની મહેનત જ થાય છે. આ મહાત્મ્ય સહિત જે મનુષ્ય ગીતાપાઠ કરે છે તથા શ્રદ્ધાથી તેને સાંભળે છે તે દુર્લભ મોક્ષ ગતિ પામે છે. ગીતાનું આ સનાતન મહાત્મ્ય મેં કહ્યું છે, તેનો ગીતાના પાઠને અંતે જે પુરુષ પાઠ કરે છે તે ઉપર કહ્યું તે ફળ અવશ્ય પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રીવારાહ પુરાણોક્ત ગીતા મહાત્મ્યાનુસંધાન સમાપ્તમ. જય શ્રી કૃષ્ણ મિત્રો.